હળવું બોલવું પણ હલકું નહીં. ઘણીવાર આપણે એમ કહીએ કે હળવા થાઓ, હળવા થાઓ, હલકા ન થાઓ. હલકામાં ને હળવામાં બહુ ફેર છે, આ ગેરંટી. માત્ર ને માત્ર મા બાપની સેવા કરો હોય અને મા બાપની સેવા કરેલા વ્યક્તિઓની આ દુનિયાની માલિપા ઉજળા અક્ષરે નામ લખાણેલી ઇતિહાસમાં કહાનીઓ છે. મેં એવું નથી સાંભળ્યું કે શ્રવણે હાથમાં માળા લઈ અને એક બાજુ પલાઠી વાળીને ભગવાનનું ભજન કર્યું હોય એવું મને આજ સુધી વાંચવામાં આવ્યું છે નહીં. પણ એટલું વાંચવામાં આવ્યું કે એને કાવડમાં બેહારીને મા બાપને ફેરવ્યા, ચાર ધામની જાત્રા કરાવી. એ શ્રવણ કુમાર માત્ર ને માત્ર પોતાના ઘરવાળાને એમ કીધું હતું કે મારા મા બાપની સેવા કરો, પણ ઘરવાળાએ કીધું કે સેટિંગ નહીં થાય, તારા મા બાપની સેવા હું નહીં કરું, તારા મા બાપને નાખ પેલા કુવા. આ ઘરવાળાના શબ્દો સાંભળી અને શ્રવણે તરત ડિસિઝન લીધું. હું તો અહીં જે બેઠા એમ નહીં કહું કે આવું કદાચ ઘરમાં થાય તમારે ધ્યાન દેવું, આ પ્રસંગ સાંભળવા જેવો છે. એટલે ઘરવાળાને શ્રવણે કીધું કે તમે તૈયાર થાઓ, તમને પિયર મૂકવા આવવું છે. પછી પિયરનું નામ પડે, ભાઈ મારા રાજી તો થાય, ભાઈ મારા પિયર આવું છે, હા તો હાલો. નીકળ્યા. ત્યાં ગયા પછી શ્રવણે ડિસિઝન બદલ્યું કે હવે તમારે પાછું નથી આવવાનું, તમે બધા જાણો છો, ખાલી વાત કરો. અને એ શ્રવણે વર્તા કાવડ ઘડાવીને મા બાપને ચાર ધામની જાત્રા ફેરવીને, તો એનો એક નાનો પ્રસંગ કહું, સાંભળજો. તમે કદાચ સાંભળેલો જ હશે, પણ કદાચ હું યાદી અપાવું, વિષ્ણુ પુરાણની અંદર છે, તમે કોક દી ટાંક મારજો. એ શ્રવણ કુમાર ચાર ધામની જાત્રા કરવા માટે થઈને નીકળે અને હાથમાં આમ કહેવાય કે ખભે કાવડ છે અને એક નદીના તટ ઉપર આમ કાવડ મૂકી અને મા બાપે કીધું બેટા કે હા મારે પાણી પીવું છે, થોડું પાણી પા. અને શ્રવણ કુમારે કાવડ તળાવના પારે મૂકી, સરોવરના પારે, અને પાણી ભરવા જાય ને પાણીનો ઘડુલો ભરીને આમ ધીરા ધીરા ડગલા ભરીને આવે. બરોબર એમ કહેવાય કે તળાવના કિનારાથી તળાવની પારના મધ્યમાં પૂગે અને સામેથી એક વ્યક્તિનું આવવું. પણ એ વ્યક્તિ અલૌકિક વ્યક્તિ કે હાથની માલિપા ફરસી હતી, ખભાની માલિપા ધનુષ હતો, પીઠની પાછળ એમ કહેવાય કે ભાથો ભરેલો હતો, કહેવાય કે ભગવો ભેખ ધારણ કર્યો હતો, પગમાં ચાખડી હતી, મોટી દાઢી હતી, ફડાકા મારતી મૂછો હતી, લીંબુની ફાળ જેવી જેવી આંખો હતી. અને આમ ફરડ હુંફરડ કરતો એક વ્યક્તિ આવે અને આવીને કીધું કે દીકરા, કે હા થોડું પાણી પા, હે મને થોડું પાણી પા, તરસ લાગી છે. અને શ્રવણ કુમારે આમ એ વ્યક્તિના હામું જોયું ત્યાં તો આંખો ટાઢી થઈ ગઈ હો. રુદિયાની માલિપા એક રણકાર આવી ગયો, દેખતાની સાથે હૈયું હરખાઈ ગયું, આમ રૂવાડા ઊભા થઈ ગયા, અલૌકિક એમ કહેવાય કે પુલકિત વાતાવરણ થઈ ગયું. અને લીલા હેમ જેવા જંગલની માલિપા માણસ જેમ ઊભો હોય અને જે આમ ટાઢા બોર પવન આવતા હોય એવો મંગલમય માહોલ શ્રવણને દેખાણો. એટલે પાણી પાવાનું ભૂલી ગયો અને એટલું કીધું કે હે મહાત્મા, તમે કોણ છો?
તમારા રૂપ ઉપરથી મને એમ લાગે છે કે તમે કોઈ ભેખધારી, કોઈ સાધુ મહાત્મા છો, પણ તમારા હાથમાં હથિયાર જોઈને મને એમ લાગે છે કે તમે કોણ છો, મને ઓળખાતું નથી, મને ઓળખ દેશો, તમારો પરિચય આપશો? અને તેથી સામે ઉભેલા ભગવાને એટલું જ કીધું કે પરિચય આપું કે તું મને પાણી પાસ, પહેલા શું કરશો? કે બાપા હું તો નાનો દીકરો છું, મને આમાં ડિસિઝન લેતા આવડે નહીં, પણ તમે તમારો પરિચય જો મને આપો તો મારું હૃદય રાજી થશે. એમ કે હા, તો હા પણ દીકરા, મારું નામ પરશુરામ છે. હે, મારું નામ પરશુરામ છે અને આજ મને તરસ લાગી છે અને તને કહું છું દીકરા પાણી પા. અને તેથી પરશુરામ છે વાત કીધી ત્યાં તો ઘડુલો ધીરે કરીને નમી ગયો હાથમાંથી અને આમ ધૂળનો ઢગલો બનાવી એના ઉપર ઘડુલો મૂકી અને કોઈ એસીન માથે પાંચ વર્ષ પંચ્યાસી વર્ષનો બુઢ્ઢો બાણ જે માણસ હાલ્યો જતો હોય અને ઠેહ વાગે અને હાથમાંથી લાકડી પડી જાય, એમ એ માણસ ભગવાનના ચરણમાં પડી ગયો અને પ્રણામ કરી કીધું કે મહારાજ, હે પરમાત્મા, તમે મને સામેથી દર્શન આપ્યા, આજે તરસ્યાના સામે કૂવો હાલીને આવ્યો ને આ મારો હૃદય રાજી થયો, બાપા મને આશીર્વાદ આપો. પાણી પાવાનું ભૂલી ગયો, હરખની માલિપા મેન મુદ્દો ભૂલાઈ ગયો. ત્યારે ખભો ઝાલીને પરશુરામે ઊભા કરીને કીધું પાણી તો પા, યાદી કરાવી પાછી, પાણી તો પા. અને તેથી સડાપ દઈને ઘડુલો લઈને પાણી પાયું અને પાણી પીને પરશુરામ રાજી થયા છે. હવે મુદ્દો મૂળ સાંભળજો. કીધું કે બેટા તે મને પાણી પાયું, મને બહુ આનંદ થયો, મારો પરિચય તો તે માગ્યો, પણ હવે તારો પરિચય તો આપ. અને તેથી શ્રવણે કીધું કે મારો પરિચય શું હોય બાપા? મારો પરિચય કાંઈ ન હોય, પણ હું એક નાના ગામડાનો માણસ છું, મારા મા બાપ આંધળા છે, એમને ચાર ધામની જાત્રા કરવાની ઈચ્છા થઈ, મારા જોડે કોઈ સાધન વ્યવસ્થા નથી, એટલે કાવડ ઘડાવી અને એમને ખભા ઉપર લઈ અને જાત્રા કરવા નીકળ્યો છું, મારું નામ શ્રવણ છે. એમ કે હા, ચાર ધામની જાત્રા કે હા, કાવડમાં કે હા, માવતરને બેહારીને કે હા. હવે સાંભળજો, પરશુરામ એવું બોલ્યા છે, ઇતિહાસ સાક્ષી છે કે આજ સુધી મને એવો ગૌરવ હતો કે માતૃભક્ત અને પિતૃભક્ત માત્ર હું છું, મારાથી મોટો માતૃભક્ત અને પિતૃભક્ત દુનિયામાં કોઈ છે નહીં. પણ હે શ્રવણ, તારી વાત સાંભળીને મને એમ થાય છે કે બેટા, આજ પછી સૂર્ય અને ચંદ્ર જ્યાં સુધી રહેશે ત્યાં સુધી માતૃભક્ત અને પિતૃભક્તની વાત આવશે ને ત્યારે હું તને આશીર્વાદ આપું છું. શ્રવણ, નામ તારું પેલું આવશે બાપ, મારું નહીં, નામ તારું આવશે. આ પરશુરામ ભગવાને આશીર્વાદ આપેલા. તઈ આપણે અત્યારે શ્રવણ.